જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવાનો ઇન્સ્ટન્ટ હાંડવો. આ હાંડવો દરેક ગુજરાતીના ઘરમાં સવારે કે સાંજે બનતો જ હોય છે અને આજે આપણે એકદમ વેજીટેબલથી ભરપૂર આ હાંડવો બનાવીને તૈયાર કરીશું. અને હાંડવો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ મારી રીત પ્રમાણે હાંડવો બનાવશો તો તમે આ હાંડવો ખાતા જ રહી જશો. એટલો આપણે આ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આપણે આ હાંડવો બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ રવાનો ઇન્સ્ટન્ટ હાંડવો. સૌથી પહેલાં ગુજરાતી હાંડવો બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધો છે. તેની અંદર આપણે આ ઝીણો રવો નાખીશું. તો મેં અત્યારે એક વાટકી જેટલો આ ઝીણો રવો લીધો છે. હવે આપણે તેની અંદર અડધી વાટકી જેટલું થોડું ખાટું દહીં નાખીશું. આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવો આપણે ગુજરાતી હાંડવો બનાવી રહ્યા છીએ. તો તેની માટે તો મેં અત્યારે એક મીડિયમ સાઇઝનું ગાજરને છીણીને લીધું છે. એક મીડિયમ સાઇઝનું ટામેટાને મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, તો આપણે તે લઈશું. મીડિયમ સાઇઝની આપણે ડુંગળીને ચોપ કરીને લીધી છે, તો આપણે તે લઈશું. થોડાક આપણે વટાણા લઈશું. તો સો ગ્રામ જેટલી મેં દૂધીની સીણ કરી લીધી છે. હાંડવાની અંદર દૂધી હોય તો જ હાંડવો એકદમ સરસ બનીને તૈયાર થાય. અને થોડા આપણે લીલા ધાણા લઈશું. હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. દરેક ગુજરાતીના ઘરમાં હાંડવો બનતો જ હોય છે. તો આપણે આજે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવી રહ્યા છીએ. જો તમે દાળ ચોખાને પલાળીને હાંડવો બનાવતા હોય તો તેની અંદર થોડી મહેનત વધારે થાય છે, પણ તમારે આ રીતના સવાર સવારમાં ફટાફટ નાસ્તો બનાવવો હોય તો તમે આ રીતના રવાનો હાંડવો બનાવી શકો છો અને તે એકદમ ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જે અત્યારે વેજીટેબલ ઉમેર્યા છે, તમારી પાસે જેટલા વેજીટેબલ હોય એટલા તમે આ હાંડવાની અંદર ઉમેરી શકો છો અને ફક્ત તમે એકલી દૂધીની અંદર પણ આ હાંડવો બનાવીને તૈયાર કરી શકો છો. મેઇન સામગ્રી આની અંદર દૂધી જ છે, કારણ કે દૂધી વગર હાંડવો સારો નથી લાગતો, એટલે બીજા શાકભાજી ના હોય તો ચાલે, પણ દૂધી તો ખાસ ઉમેરવી જ. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું પાણી નાખીશું અને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો આપણે ફરીથી અડધી વાટકી જેટલું પાણી નાખીશું. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી દીધું છે. તો આપણે આટલા હાંડવાની અંદર એક વાટકી જેટલું પાણીની જરૂર પડી છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હાંડવાની અંદર તમારે હળદર નાખવી હોય તો તમે નાખી શકો છો, પણ આ રીતના વ્હાઈટ હાંડવો જ એકદમ સરસ લાગે છે. આપણે શાકભાજીને ઉમેર્યા છે એટલે તે થોડું તેનું પાણી છોડશે, એટલે બેટર તમારે આ રીતના થોડું કાઠું રાખવાનું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. તો આપણે આ ખીરાને પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણે ચેક કરીશું તો એકદમ સરસ આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જેટલો હાંડવો બનાવવો હોય એ રીતનું તમારે આ બેટર પહેલું લેવાનું, કારણ કે તમે આ રીતના સાદું બેટર રાખશો તો તમારું બેટર બગડશે નહીં. તમે તેની અંદર સોડા નાખીને પછી મૂકી રાખશો તો બેટર તમારું બગડી જશે. તો આપણે જેટલો હાંડવો બનાવવો હોય એ રીતના આપણે એક બાઉલની અંદર બેટર કાઢીશું. તો હું અત્યારે આ અડધું બેટર ઘાટી લીધું છે અને આપણે અડધા બેટરનો આ હાંડવો બનાવીશું. તમારે જ્યારે ગરમ ગરમ ખાવો હોય તો તમે તેને ફટાફટ ખાવાનો સોડા નાખીને આ હાંડવો બનાવી શકો છો. હવે આપણે એક ટેબલસ્પૂન જેટલો ખાવાનો સોડા નાખીશું અને થોડુંક આપણે તેની ઉપર પાણી નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ખાવાનો સોડા નાખવાથી હાંડવો એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે હાંડવો બનાવી લઈએ. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે. તો આજે આપણે નોનસ્ટિક કઢાઈમાં હાંડવો બનાવીશું. હવે આપણે કઢાઈની અંદર બે ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું અને તેલને આપણે થોડીક વાર માટે ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે તો એક ટેબલસ્પૂન જેટલી આપણે રાઈ લઈશું. એક ટેબલસ્પૂન આપણે જીરું નાખીશું. થોડા તલ નાખીશું. તમારી પાસે વ્હાઈટ તલ હોય તો તમે વ્હાઈટ તલ નાખી શકો છો. તો હું અત્યારે કાળા તલનો ઉપયોગ કરી રહી છું. રાઈ જીરું સરસ તતડી ગયું છે. હવે આપણે તેની અંદર હિંગ નાખીશું. ગેસ આપણે ધીમો કરી દેવાનો છે અને મીઠા લીમડાના પાન નાખીશું. આ રીતના થોડું આપણે છૂટું છૂટું કરી દેવાનું છે. અને હવે આપણે જે આ ખીરું બનાવીને રાખ્યું છે તે તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે આપણે પાથરી દેવાનું છે ખીરાને. તો આપણે એકદમ સરસ ખીરાને પાથરી દીધું છે. હવે આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે એકદમ ગેસ ધીમો રાખવાનો અને હાંડવાને આપણે થવા દઈશું. સાતેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે ચેક કરી લઈશું. તો હવે આપણે હાંડવાને ધીમેથી પલટાવવાનો છે. આ રીતના આપણે નીચેની સાઈડમાં સરસ ઉખાડી લઈશું. હાંડવાને આપણે પલટાવી લઈશું. એકદમ આ રીતના ધીમેથી તમારે પલટાવવાનો. નીચેની સાઈડમાં એકદમ સરસ હાંડવો ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે ફરીથી આપણે નીચેની સાઈડમાં બેથી ત્રણ મિનિટ માટે જ આપણે આ હાંડવાને થવા દેવાનો છે. એકથી બે મિનિટ પછી આપણે હાંડવાને એક ચપ્પાના મદદથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન આવ્યું છે. તો નીચેની સાઈડમાં પણ આપણો હાંડવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને હાંડવાને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો ગુજરાતી ઇન્સ્ટન્ટ હાંડવો. આ હાંડવો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે એકદમ ફટાફટ આ હાંડવો બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે તેના પીસ કરીશું. તો આપણે એક પીસને કાઢીશું અને એકદમ સરસ ક્રિસ્પી આપણો હાંડવો બનીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો. તો ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. હાંડવાને તમે સોસ સાથે સર્વ કરશો, પુદીનાની લીલી ચટણી સાથે સર્વ કરશો, ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો દરેક ગુજરાતીના ઘરમાં બનતો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે અને આ હાંડવો તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ આ જ રીતના ઇન્સ્ટન્ટ હાંડવો ઘરે ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તો તમને આ હાંડવાની રેસિપી કેવી લાગી? જો તમને હાંડવાની રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.